નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ ચૂંટણી પંચના જાહેરનામા મુજબ સ્થાનિક સ્વરાજની પેટા ચૂંટણીઓ જાહેર થતાં સાવલી નગરના વોર્ડ 2માં આજથી ચોમાસ પૂર્વ હાલ બોર્ડના ભાજપના સદસ્ય સ્વ કમલેશભાઈ કંચનલાલ શાસ્ત્રીનું અકાળે અવસાન થતાં તે બેઠક ખાલી પડતા હાલ જાહેરનામું પ્રસિદ્ધ થતાં ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે પાઠક ભદ્રેશભાઈ નટવરલાલની ઉમેદવાર તરીકે પસંદ કરતા તેઓએ આજરોજ સાવલીનગરમાં આવેલ દ્વિમુખી હનુમાનજીના મંદિરે હનુમાનજીના આશીર્વાદ લઈ નગરમાં કાર્યકરો સાથે રેલી કાઢી સાવલી પ્રાંત કચેરીએ તેઓનું ઉમેદવારી પત્રક રજૂ કરેલ હતું. તેમજ ડમી ઉમેદવાર તરીકે એડવોકેટ અજયકુમાર શાંતિલાલે ભરેલ છે. તે પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ રુચિતભાઈ શ્રોફ, તાલુકા ભાજપ પ્રમુખ તથા મહામંત્રી અંકિતભાઈ રાણા, જિલ્લા મહામંત્રી સુનિલ પટેલ તેમજ ગિરીશભાઈ પરમાર ઉપસ્થિત રહેલ હતા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
આજરોજ ભારતીય જનતા પાર્ટી તરફથી સાવલી નગર વોર્ડ નંબર 2ની અંદર જે અમારા મિત્ર શ્રી કમલેશભાઈ શાસ્ત્રી દેવલોક પામ્યા હતા, તે સીટ ખાલી પડતા આજે વોર્ડ નંબર 2ની અંદર જે ઉમેદવારી કરવાનો મને ભારતીય જનતા પાર્ટીએ જે મોકો આપ્યો છે અને મને જે આ ચૂંટણી લડવાનો એક અવસર પ્રાપ્ત કરાયો છે, તો હું ભારતીય જનતા પાર્ટી સાવલી નગર, સાવલી તાલુકા અને ગુજરાત રાજ્ય, વડોદરા જિલ્લા સૌનો હું સૌ ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું.
આપનું શુભ નામ?
ભદ્રેશભાઈ પાઠક.